આ કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી વલ્લભભાઈ પીસવાણી ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલભાઈ પાંસરિયા માનનીય પ્રદેશ ઉપાધ્યક્ષ ભાજપના ચણકભાઈ બગદાણા તેમજ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ પરિવારમાં જે વિધવા બહેનો છે જેને કોઈ સહાયતા નથી એવી બહેનોને આ સંસ્થા દ્વારા દર વર્ષે આ કીટનું વિતરણ કરવામાં આવે છે જેમાં મોટી સંખ્યામાં વિધવા બહેનો તેમજ તેના બાળકો ઉપસ્થિત રહ્યા હતા સુરતથી થી સુનિલ પાટીલ સાથે હર્ષદ પાટીલ સત્યનો નવા ગુજરાતી ગંગા સ્વરૂપ મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ ઠુમર આજે અમે ત્રણ વર્ષતા સંસ્થા ચાલુ કરી છે તો અમે વીસ બેનુંથી ચાલુ કરી હતી અમે આજે બસોથી અઢીસો બેનું છે તો અમે ગલીએ ગલીએ ધૂન કીર્તન કરી અને જે ફંડ આવે છે એ ફંડમાં બેનુંને કીટું દઈએ છીએ ગંગાસરુ બહેનોને અને એના બાળકને નોટબુક દઈએ છીએ આજે બાપ વગરના દીકરા છે એના બાપની છત્રછાયા ગુમાવેલી છે એને અમે આજે નોટબુક દઈ છીએ બાર મહિનામાં બે વાર અને નિરાધાર એવી બેનું છે આજે પતિની છત્રછાયા ગુમાવેલું છે નાઈનું નાની બહેનો છે અમાર્યું કે આજે નથી કે જઈએ નથી આવી પટેલ ની દીકરી છે કે નથી કે માગી આપ્યું તો આજે નિરાધાર નો આધાર ગંગાસ મહિલા મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ બન્યા છે અને આજે આ ગંગાસ બહેનુ નહી પતિ ની છત્રછાયા ગુમાવેલી છે તો એ નથી માગી એકતું નથી કે જઈ શકતું કે નથી સારું કપડું પહેરી એકતું એના ઘરવાળા ઓફ થઈ જાય તેના સગા સંબંધી પણ એને તરસોડી મેં છે કે એ માટે કે આપણે એનું કરિયાણું દેવું પડશે અથવા એના છોકરાને દવા લાવી દેવી પડશે અથવા એ લોકોને આપણે એનું પૂરું કરવું પડશે કે મારી આગળ કાંઈક માંગશે એટલે આ ગંગાસ વિધવા થઈ જાય એટલે એના પતિને આમ વળાવે એના દીકરીઓને પણ આમ વળાવી દે છે અને બેનુંના ઘરમાં કરિયાણું હોય ન હોય આ જે ઘરવાળા હોય તો એમ થાય કે મહિને દોઢ મહિને મહિને પંદર દિવસે પગાર લાવશે તો આ લોકોને કંઈ ઉપાડ પગારની આશા નથી અમે પીરસવા જઈ છીએ તો એમાં જે ફંડ આવે છે એ ફંડ અમે નહીં ત્યાં સૂકવી દઈ છીએ તો આ બેનુને બે દિનના દૂધ છાકના થાય જો કંઈને પીરસવાની સેવા આપવાની હોય તો અમે ગંગા સરુ મહિલા મંડળનો કોન્ટેક્ટ કરવો નંબર છે મારો નવ્વાણું જીરો છન્નું ઓગણચાલીસ નવ બાર જય શ્રી કૃષ્ણ આમ તો દરેક ક્ષેત્રે ચેલેન્જ છે આ ઉપાડીને આપણે એની સામે લડીને એ જીવન પૂર્ણ થાય ત્યાં સુધીમાં સુખ અને દુઃખ ના તબક્કાઓ હોય છે ભગવાન ના ચરણ ઉપર ધરી દઈએ તો ચોક્કસ પ્રકારે આપણે સફળ થઈએ છીએ સફળતાની વ્યાખ્યા એ નથી કે બહુ મોટો બંગલો થઈ જાય મોટી પોસ્ટ મળી જાય સફળતાની એ વ્યાખ્યા પણ નથી બહુ મોટી જોબ મળી જાય સફળ એ છે કે નિજાનંદ સ્વરૂપની અંદર આપણે પરિસ્થિતિનો સામનો કરીને ભગવાનના ચરણે થતા આનંદ રહેતાનભાઈ ભજન ગયા હતા એ આક્ષેપ હોવાના હતા તો આજે સામાજિક ક્ષેત્ર પર અનેક વિવિધ યોજનાઓ સરકારે પણ કરી છે સરકાર દ્વારા કાલે લક્ષ્મી નમો લક્ષ્મી યોજના અમે મૂકી રહ્યા છીએ એ પછીથી આવનારા સમયમાં રેસિડેન્શિયલ સ્કૂલ જેમાં અમે એક લાખ બાળકો પાંચ વર્ષના રોડમેપ સાથે છઠ્ઠા થી બારમા ધોરણની અંદર વિના મૂલ્યે હોસ્ટેલ સાથે ભણાવવાનો અને પંદર શાળાઓ અમે શરૂ કરી દીધી